જય મિત્રો, મારું નામ R S Solanki advocate. Thangadh bar એસોસિએશનના આજે તમામ વકીલો ભેળા થયા છે. આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ને તેત્રીસમી જન્મજયંતિ નિમિત્તે થાનગઢ બાર એસોસિએશનના પ્રમુખ શ્રી વિજયભાઈ દાણા, પૂર્વ પ્રમુખ હિંમતભાઈ ચાવડા, કે કે Jadav advocate and notary, Dharmeshbhai Savadiya advocate, Sureshbhai Parmar advocate, JD Chavda સાહેબ એડવોકેટ, આજે બધા વકીલ મિત્રો થાનગઢ બાર એસોસિએશન થાનગઢ કોર્ટે આવી અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ને તેત્રીસમી જન્મજયંતિ નિમિત્તે દીપધરુ અંધારે આંબેડકર, દીપધરુ અંધારે આંબેડકર, ઓજસનું ખરું નામ છે આંબેડકર. એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર આ દેશના ઘડવૈયા, આ દેશમાં એમનું ઋણ આપણે ચૂકવી ન શકીએ એવું ઋણ છે આ દેશ ઉપર. એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના જન્મદિવસે આજે થાનગઢ બાર એસોસિએશનના તમામ વકીલો ભેળા થઈ અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના જન્મદિવસની શુભેચ્છા તમામ વ્યક્તિઓને આપીએ છીએ.
જય ભીમ. હું એડવોકેટ છું, ત્યારે ભીમ સાહેબને જન્મ જયંતિએ ખાસ અહીંયા અમારા બારના પ્રમુખો, વકીલો મિત્રો સૌ મળીને પુષ્પાંજલિ કરતા હોય ત્યારે અવશ્ય હું પણ આવું છું અને આ આ અવસરે પુષ્પાંજલિ કરવાનો મને પણ આ અવસર પ્રાપ્ત થાય છે ત્યારે હું ધન્યતા અનુભવું છું. બાબા સાહેબની એકસો તેત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે અમે સૌએ સાથે મળીને પુષ્પાંજલિ કરી અને બાબા સાહેબને યાદ કર્યા અને તેમનું જીવન ચરિત્ર અમે પણ પ્રેરણા લઈશું. અસ્તુ, ભારત માતા કી જય.
જય ભીમ મિત્રો. મિત્રો, આજે થાનગઢ બાર એસોસિએશનમાં દલિત સમાજના દરેક આગેવાનો, નામ લેવા બેસી તો ઘણા બધા આગેવાનો છે, એટલે કોઈને આપણે નામ નથી લેતા. આજે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ને તેત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે ઉત્સાહ અને લાગણી, હરખ હરખની સાથે આજે સમાજના દરેક વ્યક્તિઓ આજે થાનગઢ કોર્ટે ભેળા થયા છે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને ફુલહાર વિધિ કરી, દીપ પ્રાગટ્ય વિધિ કરી. ત્યારબાદ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું સૂત્ર બોલવામાં આવ્યું. જેમ રાજુભાઈ દુલેરા બોલ્યા કે જબ તક ચાંદ સૂરજ રહેગા બાબા સાહેબ તુમારા નામ રહેગા. આ સૂત્ર જ્યારે નાનપણમાં સાંભળતો ત્યારે મને એવું લાગતું કે આ વાક્ય શું કહેવા માંગે છે, પણ આજે મને ખ્યાલ આવ્યો કે આ વાક્ય શું કહેવા માંગે છે. જબ તક ચાંદ સૂરજ રહેગા બાબા તુમારા નામ રહેગા. ચાંદ ને સૂરજ સદાય માટે રહેવાનું છે, પણ આ સમાજ માટે, આ રાષ્ટ્ર માટે જેને સારું કાર્ય કર્યું છે એવા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર છે, તો એમનું નામ સદાય માટે રહે એટલા માટે આ વાક્ય બોલવામાં આવે છે કે જબ તક ચાંદ સૂરજ રહેગા બાબા સાહેબ તુમારા નામ રહેગા. એટલે આજના દિવસે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જયંતિ નિમિત્તે દલિત ભાઈઓ અને આ દેશની અંદર તો નહીં મિત્રો, વિશ્વની અંદર બસો દેશની અંદર ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ ઉજવવામાં આવે, એટલા માટે કે એક માનવતાના કાર્યો જેને કર્યા હોય, જેને આ આ દેશ માટે સૌથી સારું બંધારણ કર્યું હોય, આ દેશની સ્ત્રીઓને સૌથી સારા હકો આપ્યા હોય અને મજૂરો માટે, આમ દરેક કાર્યોમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અગ્રસર છે. અને વિદેશમાં તો ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને ચલતી ફિરતી લાઇબ્રેરી કહેવામાં આવે છે કે એમની જ્ઞાન હતું એટલું જ્ઞાન વિશ્વમાં કોઈ વ્યક્તિ પાસે નથી. એટલા જ માટે અમેરિકાએ એમને નોલેજ ઓફ સિમ્બોલનો એવોર્ડ દેવામાં આવ્યો કે ડોક્ટર બાબા આંબેડકર ના આપણે જેટલા ગાય એટલા ઓછા છે અને આપણે એમને એમને કાર્યોને આપણું જીવન આપીએ તો પણ એમ ઓછા છે. ડોક્ટર આંબેડકરની જન્મ જયંતિ સારી અને દિવાળી નવું વર્ષ હોય, આજનો દિવસ આપણે દિવાળી નવું વર્ષ હોય એ ઉજવણી કરશું. અને આજે બધા ભેળા થયા, આ સૌ સાંભળો તો અને હું દિલથી આભાર માનું છું. જય હિન્દ! જબ તક સુરત રહેગા, જબ તક સુરત રહેગા. જય ભીમ! આપણે બે શબ્દ.